મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માની શેઠ કે ટી હાઈસ્કૂલની ધોરણ છ થી આઠની ગ્રાન્ટેડ તરીકેની માન્યતા રદ કરતા વાલીઓનો હોબાળો. ખેડબ્રહ્મા શહેરની કેળવણી મંડળ સંચાલિત શેઠ કે ટી હાઈસ્કૂલની ધોરણ છ થી ધોરણ આઠની ગ્રાન્ટેડની માન્યતા સરકાર દ્વારા રદ કરાતા આજે કેટી હાઈસ્કૂલના સંકુલમાં બાળકો તથા વાલીઓએ હોબાળો કર્યો હતો. સદર કેટી હાઈસ્કૂલને આઠ સાત બે હજાર ચોવીસના રોજ પત્ર દ્વારા જણાવવામાં આવેલ કે શેઠ કેટી હાઈસ્કૂલની ધોરણ છ થી આઠની ગ્રાન્ટેડ તરીકેની માન્યતા રદ કરાયેલ છે અને આ બાળકોને નજીકની સરકારી શાળામાં ત્રણ દિવસમાં પ્રવેશ અપાવી તારીખ અગિયાર સાત ચોવીસના રોજ છ વાગ્યા સુધીમાં તેનો અહેવાલ રજૂ કરવાનો રહેશે. આ વાતની જાણ થતાં ખેડબ્રહ્મા શહેર તથા આસપાસના ગામોમાંથી બાળકોના વાલીઓ શેઠ કેટી હાઈસ્કૂલમાં આવી પહોંચ્યા હતા અને કેળવણી મંડળના ઉપપ્રમુખ સાથે ચર્ચા વિચારણા મિટિંગ કરી હતી અને અમારા બાળકો બીજી સ્કૂલમાં જવા માગતા નથી અને તેમને મોકલવા માગતા નથી તેવી ઉગ્ર રજૂઆત કરાઈ હતી. જો કે સ્ટાફના લોકો એવું કહેતા હતા કે તમારા બાળકોને અન્યાય થવા દઈશું નહીં, પણ મૌખિક રીતે કરેલી વાત વાલીઓને ગળે ઉતારવી નહોતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.